ગાંધીનગરથી સમાચાર સામે આવી રહ્યા છે. ભીમ આર્મી ભારત એકતા મિશનના સભ્યો પહોંચ્યા ગાંધીનગર. એટ્રોસિટી એક્ટનું ખોટું અર્થઘટન રોકવા કરશે સીએમને રજૂઆત. એટ્રોસિટી એક્ટ 1989ની કલમ 17નો અમલ કરવાની રજૂઆત કરશે. અનુસૂચિત જાતિ, જનજાતિના લોકો પર થતા અત્યાચાર મુદ્દે ચર્ચા કરશે. સરકાર ગંભીર નોંધ લઈ આરોપીઓ સામે કડક પગલાં લે તેવી માંગ કરવામાં આવી છે. આરોપીઓને પોલીસ સ્ટેશનમાંથી જામીન ન અપાય તેવી પણ માંગ કરવામાં આવી છે. તમામ માંગણીઓને લઈને ભીમ આર્મી સેના સીએમને આપશે આવેદનપત્ર. ગાંધીનગરથી મહત્વપૂર્ણ સમાચાર જે છે સામે આવી રહ્યા છે. ભીમ આર્મી ભારત એકતા મિશનના સભ્યો ગાંધીનગર ખાતે આવી પહોંચ્યા છે. એટ્રોસિટી એક્ટનું ખોટું અર્થઘટન રોકવા સીએમને રજૂઆત કરવાના છે. એટ્રોસિટી એક્ટ 1989ની કલમ 17નો અમલ કરવાની રજૂઆત પણ કરવાના છે. અનુસૂચિત જાતિ, જનજાતિના લોકો પર થતા અત્યાચાર મુદ્દે પણ ચર્ચા કરશે.
આજ રોજ અમે મુખ્યમંત્રી સાહેબને મળવા માટે આવ્યા છે ગાંધીનગરમાં. અમારો મુખ્ય મુદ્દો છે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને મુસ્લિમ સમાજ પર થતા જુલ્મ સિતમ અત્યાચારમાં સરકાર દ્વારા પોલીસ જાતિ ધર્મ જોઈને કેસ કરે છે, જાતિ ધર્મ જોઈને કેસ લે છે, જાતિ ધર્મ જોઈને સજા કરે છે. એટલા માટે અમે સરકાર પાસે જે નક્કરમાં નક્કર કાયદા બનાવવા માટે અહીંયા આવ્યા છે. ખાસ કરીને જે એટ્રોસિટી એક્ટની કલમમાં આરોપીઓને માત્ર માત્ર નોટિસ આપીને મોકલી દેવામાં આવે છે. એટલે જ્યારે પણ એટ્રોસિટી કેસ થાય એમાં પોલીસના ગીજા ભરાઈ જાય છે, જેના માટે આજે અમે સખત વિરોધ કરીએ છીએ. આરોપીને છાવરવાનું કામ સરકાર દ્વારા થઈ રહ્યું છે. એટ્રોસિટી કલમ કમજોર થવાના કારણે દિન પ્રતિદિન દલિત, આદિવાસી, મુસ્લિમો પર અત્યાચાર થઈ રહ્યા છે. એટલે અમે ચાહીએ છીએ કે જલ્દથી જલ્દ સરકાર આમાં યોગ્ય નિર્ણય લે અને અમારા પર થતા અન્યાય અત્યાચારમાં કડકમાં કડક કાયદા લાવવામાં આવે. પ્લસ દલિત આદિવાસી અત્યાચાર કરવો એ રાષ્ટ્ર ગુનો, રાષ્ટ્રીય દ્રોહની અંદર લેવામાં આવે એવી અમારી માંગણી છે. આજના દિવસે આ માંગણી અમારી સંતોષવામાં નહીં આવે, મુખ્યમંત્રી સાહેબ અમને સમય નહીં આપે, તો જે અત્યારે આ બાબા સાહેબના દીકરાઓ સંવિધાનિક દાયરામાં રહીને જે અત્યારે આંદોલન કરી રહ્યા છે એ આંદોલન આખા ગુજરાતમાં જ્વલનશીલ આંદોલન થશે. અમે મુખ્યમંત્રી સાહેબશ્રીને આજે 1 કલાકનો સમય માંગેલો છે અને જો સમય નહીં મળે તો આજે આખું ગાંધીનગર ઘેરવાની તૈયારી બાબા સાહેબના દીકરાઓએ કરી લીધી છે.